નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ERPમાં લોગિન કરીને તમે તમારી માર્કશીટ કઈ રીતે જોઈ શકો છો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આ વખતે કેવું છે કે જેવું તમે રિઝલ્ટ પર ક્લિક કરો છો તો એની અંદર તમને ખાલી પાસ નંબર અને ફેલ નંબર જ બતાવે છે, તમારી માર્કશીટ છે એ બતાવતા નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તે તમારી માર્કશીટ છે એ તમે કઈ રીતે જોઈ શકો છો. HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે તમારે જે HNGUની ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in એના પર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. પછી અહીંયા કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે એને આપણે અત્યારે બંધ કરી દઈએ છીએ. જેવું તમે વેબસાઇટ પર આવશો એવું તમને એક ઓપ્શન અહીંયા જોવા મળશે, ERP login. તમારે અહીંયા લોગિન કરવાનું છે અને અહીંયા લોગિન કરવાથી તમે જે તમારું રિઝલ્ટની જે માર્કશીટ છે એ જોઈ શકશો. તો અત્યારે હું એના પર ક્લિક કરી દઉં છું. જેવું તમે ERP login પર ક્લિક કરશો અહીંયા તમારા સામે કેટલીક સૂચનાઓ આવે છે અને બે ઓપ્શન આવે છે. પહેલો છે user name, email ID slash mobile number, એટલે કે તમારે યુઝર નેમ, ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર ત્રણમાંથી એક વસ્તુ નાખવાની છે અને નીચે તમારો પાસવર્ડ છે એ નાખવાનો છે અને પછી જે સાઇન ઇનનો ઓપ્શન આવે છે તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા હું એક તમને નમૂના માટે દેખાડું છું. તો અહીંયા હું એક યુઝર નેમની અંદર જે મોબાઈલ નંબર છે એ નાખું છું, પછી પાસવર્ડ નાખું છું. આ થઈ ગઈ ડિટેલ્સ. અને પછી તમને જે અહીંયા સાઇન ઇનનો ઓપ્શન દેખાય છે, અહીંયા આપણે જોઈએ આ સાઇન ઇનનો જે ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરી અને આગળ વધી જવાનું છે. તો હું એના પર ક્લિક કરી દઉં છું. સાઇન ઇનના ઓપ્શન પર તમે જેવું ક્લિક કરશો એ તમારી તમામ ડિટેલ્સ છે એ અહીંયા ખુલી જશે. તમે જોઈ શકો છો એ પ્રમાણે તમારું નામ, તમારો એનરોલમેન્ટ નંબર, તમારું ઈમેલ આઈડી અને તમે કઈ સ્કૂલમાં ભણો છો, સોરી તમે કઈ કોલેજની અંદર અભ્યાસ કરો છો એ તમામ ડિટેલ છે એ અહીંયા આવી જશે. તો આ તમારું થઈ ગયું લોગિન. એઝ એ સ્ટુડન્ટ તમારું લોગિન થઈ ગયું છે. જો તમને તમારું યુઝર નેમ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર અને પાસવર્ડ ખબર ના હોય તો તમારે તમારી કોલેજમાં જવાનું છે અને તમારી કોલેજ દ્વારા તમને જે આના માટેનું યુઝર આઈડી અને પાસવર્ડ છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. હવે રિઝલ્ટ જોવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા જે અલગ અલગ મેનુ આપેલા છે તમારે એને નીચે સ્ક્રોલ કરવાનું છે. જેવું તમે નીચે સ્ક્રોલ કરશો તો તમે જોઈ શકો છો આ ઓપ્શન છે એ પ્લસવાળું માર્કું લગાવેલું જે ઓપ્શન છે તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો તમારું જે પણ તમે એક્ઝામ આપેલી હશે એની ડિટેલ અહીંયા આવી જશે. એમબીએની એક્ઝામ આપેલી છે, Master of Business Administration semester 1ની જે એક્ઝામ આપેલી છે એનું રિઝલ્ટ ડિસેમ્બર 2023ની અંદર જે એક્ઝામ આપેલી છે એનું રિઝલ્ટ આવી ગયું છે અને સેમેસ્ટર 2ની એક્ઝામ હજુ લેવાની બાકી છે, તો એની ડિટેલ અહીંયા આપવામાં આવેલી નથી. તો અહીંયા સિમ્પલી જે રિઝલ્ટ્સનો ઓપ્શન આપવામાં આવેલું છે તમે એના પર ક્લિક કરશો તો તમને તમારી માર્કશીટ છે એ દેખાઈ જશે. તમે જોઈ શકો છો એ પ્રમાણે જેવું રિઝલ્ટ પર ક્લિક કરશો તમારું નામ આવશે, તમારો Seat Number આવશે, એનરોલમેન્ટ નંબર આવશે, તમારી કોલેજનું નામ આવશે અને એના પછી તમારી જે માર્કશીટ છે એ આવી જશે. તમે જોઈ શકો છો વિષય આપવામાં આવેલો છે, થિયરી કે પ્રેક્ટિકલ છે એની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. અમુક વિષયોની અંદર પ્રેક્ટિકલ અને થિયરી બંને આવતું હોય તો એ રીતે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પછી તમે એક્સટર્નલ એક્ઝામ એટલે કે યુનિવર્સિટી દ્વારા જે એક્ઝામ લેવામાં આવી એની અંદર કેટલા માર્ક્સ મેળવ્યા એની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પછી ઇન્ટરનલ એક્ઝામની અંદર કેટલા માર્ક્સ મેળવ્યા એની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. ગ્રેડ પોઈન્ટ અને ગ્રેડ આપવામાં આવેલો છે. આ રીતે તમે તમારી માર્કશીટ છે એ યુનિવર્સિટીની વેબસાઇટ પર ERP login કરી અને જોઈ શકો છો. ટોટલ એસજીપીએ અને પછી તમારો જે ટોટલ ગ્રેડ બનતો હોય એ અહીંયા આપવામાં આવેલો છે. તમારે આની માર્કશીટ મેળવવી હોય તો તમે અહીંયા પ્રિન્ટ પર ક્લિક કરી આની પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે યુનિવર્સિટીની વેબસાઇટ પર ERP login કરી અને તમારી માર્કશીટ કઈ રીતે જોવી એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.